નમસ્કાર દોસ્તો, VB News Digital ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ.
જામનગર શહેર અને જિલ્લામાં પ્રતિ કલાકના 30થી 35 કિલોમીટરની ઝડપે ફૂંકાઈ રહેલા બર્ફીલા ઠંડા પવને શહેરીજનો ઉપરાંત પશુપક્ષીઓને પણ ધ્રુજાવા. જામનગર શહેર અને જિલ્લામાં ઠંડી ધીમે ધીમે બોકાસો બોલાવી રહી છે. છેલ્લા 2 દિવસથી ઠંડીના પ્રમાણમાં વધારો જોવા મળી રહ્યો છે, જેમાં ખાસ કરીને પ્રતિ કલાકના 30થી 35 કિલોમીટરની ઝડપે ફૂંકાઈ રહેલા બર્ફીલા ઠંડા પવને શહેરીજનો તેમજ પશુપક્ષીઓને પણ ધ્રુજાવ્યા છે અને લોકો થરથર કાપી રહ્યા છે. વડોદરાના નવાપુરામાં ફરી વીજીએલનો સપાટો, વધુ 22 ગ્રાહકોના ગેસ કનેક્શન કપાયા. વડોદરા ગેસ લિમિટેડ દ્વારા ઘણા સમયથી બાકી ગેસ બિલની વસૂલાત માટે કડકાઈ દાખવવામાં આવી રહી છે. આ દરમિયાન 306 ગ્રાહકોના પરિસરની વિઝિટ કરી રૂપિયા 23.30 લાખની વસૂલાત સાથે રૂપિયા 44.65 લાખની બાકી રકમ હોય તેવા 117 ગ્રાહકોના ગેસ કનેક્શન બંધ કરાયા છે. મહેસાણામાં લગ્ન સમારોહમાં વરઘોડો કાઢવા મામલે પથ્થરમારો, સાત શખ્સોએ કર્યો હુમલો, મહિલા ઇજાગ્રસ્ત. મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકાના બીડસમા ગામમાં એક યુવાનના વરઘોડા પર ગામના જ કેટલાક શખ્સોએ હિંસક હુમલો કર્યો. વરઘોડો કોને પૂછીને કાઢ્યો છે તેમ કહી સાત શખ્સોએ પથ્થરમારો કરતા વરરાજાના સંબંધી મહિલાને ગંભીર ઇજા પહોંચી છે. આ મામલે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જામનગર પાલિકા દ્વારા 26મી જાન્યુઆરીએ પ્રજાસત્તાક પર્વની ઉજવણી વોર્ડ નંબર 6માં કરાશે, મેયરના હસ્તે થશે ધ્વજવંદન. જામનગર મહાનગરપાલિકા દ્વારા દેશના 73મા પ્રજાસત્તાક દિનની ઉજવણી વોર્ડના 6માં રવિ પાર્ક વિસ્તારમાં કોમન પ્લોટમાં આગામી 26મી જાન્યુઆરીએ સવારે 9 વાગે કરવામાં આવશે, જેમાં જામનગરના મેયરના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવશે. અમદાવાદ ધોળકાના કૌકા ગામે લગ્ન પ્રસંગમાં મીઠાઈ ખાધા બાદ ફૂડ પોઈઝનિંગ, 50થી વધુ લોકોની તબિયત બગડી. અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના કૌકા ગામથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગત રાત્રિએ અહીં એક લગ્ન પ્રસંગમાં ભોજન લીધા બાદ મોટા પાયે ફૂડ પોઈઝનિંગની ઘટના બની છે. વોહરા મુસ્લિમ સમાજના એક લગ્ન પ્રસંગમાં પીરસાયેલી મીઠાઈ ખાવાથી અચાનક લોકોની તબિયત લથડતા સમગ્ર પંથકમાં દોડધામ મચી ગઈ છે. સુરેન્દ્રનગરમાં ઈ ગ્રામ હેઠળ કાર્યરત 60થી વધુ કર્મચારીને છૂટા કરાયા. સરકાર દ્વારા ઈ ગ્રામ વિશ્વગ્રામ યોજના અંતર્ગત ફરજ બજાવતા કર્મચારીઓને છૂટા કરવાના નિર્ણય સામે સુરેન્દ્રનગર જિલ્લામાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ મામલે છૂટા કરાયેલા કર્મચારીઓએ સુરેન્દ્રનગર જિલ્લા પંચાયત કચેરી ખાતે રજૂઆત કરી હતી. બગોદરા નજીક એસટી બસમાંથી દારૂની 950 બોટલ ઝડપાઈ. અમદાવાદ ગ્રામ્ય એલસીબીએ બગોદરા બસસ્ટેન્ડ પાસે એસટી બસમાં મુસાફરી કરી રહેલા એક શખ્સ પાસેથી પોલીસે રૂપિયા 2.37 લાખથી વધુની કિંમતનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો છે.
મહાપાલિકાનું 1700 કરોડ અને શિક્ષણ સમિતિનું 170.62 કરોડનું બજેટ મંજૂર કરવા સમીક્ષા કરાઈ. ભાવનગર મહાનગરપાલિકામાં સ્ટેન્ડિંગ કમિટીની 2 દિવસીય બજેટ બેઠક મળી હતી, જેમાં જુદા જુદા વિભાગના અધિકારીઓ સાથે સ્ટેન્ડિંગ કમિટીના સભ્યોએ સમીક્ષા કરી હતી. આ બેઠકમાં પદાધિકારીઓ અને અધિકારીઓએ કેટલાક સૂચન આપ્યા હતા. નવા પ્રોજેક્ટના પગલે મહાપાલિકાનું બજેટ વધવાની શક્યતા છે. આગામી સ્ટેન્ડિંગ કમિટીમાં બજેટને મંજૂરી અપાશે. ભાવનગરમાં પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ભાડાનો ચાલતો ધંધો, 26 ફ્લેટ સીલ કરાયા. ભાવનગર શહેરમાં પ્રધાનમંત્રી આવાસ યોજનામાં આવાસ ભાડે આપવાનો ધંધો શરૂ થયો છે, જેના કારણે મહાપાલિકાએ તપાસ બાદ હવે ફ્લેટ સીલ મારવાની કામગીરી હાથ ધરી છે, જેના ભાગરૂપે ફુલસર ખાતે આવેલ પ્રધાનમંત્રી આવાસ યોજનામાં કાર્યવાહી કરવામાં આવી હતી. પીએસઆઈ સામે અરજી, વિદ્યાર્થીને ધમકાવી 3000 પડાવી લીધા અને 500નો મેમો આપ્યો. એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં અભ્યાસ કરતા એસવાય બીકોમના વિદ્યાર્થીએ પીએસઆઈ અને બીજા બે વ્યક્તિઓ પર 3000 રૂપિયા પડાવી લેવાનો સ્ફોટક આક્ષેપ કરીને સયાજીગંજ પોલીસને અરજી આપી છે. શહેરમાં હૃદયને લગતી ઇમરજન્સીના કિસ્સાઓમાં 2 વર્ષમાં 41%નો વધારો થયો. વડોદરામાં બુધવારે એક વ્યવસાયીને કાર ચલાવતી વખતે જ અટેક આવી જતા તેમનું મૃત્યુ થયું છે. આ ઘટનાએ ગુજરાતમાં વધી રહેલા હાર્ટ એટેકના કિસ્સાઓ સામે ફરી એક વખત લાલ બત્તી ધરી છે. વડોદરામાં પણ અન્ય શહેરની જેમ હાર્ટ એટેકના મામલામાં વધારો થયો છે. અમદાવાદમાં કોલેજ બહાર હાઇબ્રિડ ગાંજો વેચતા બે આરોપીની ધરપકડ, 42 લાખનો મુદ્દામાલ જપ્ત. અમદાવાદના વાસણા વિસ્તારમાં એસએમસીની ટીમે એક મોટી કાર્યવાહી કરી છે. બાતમીના આધારે કરવામાં આવેલી એક્શનમાં લાખોની કિંમતનો પ્રતિબંધિત હાઇબ્રિડ ગાંજો જપ્ત કરવામાં આવ્યો છે, જેમાં બે શખ્સની ધરપકડ કરવામાં આવી છે. સ્તબ્ધ કરી મૂકે તેવી વાત એ છે કે આરોપીઓ એક કોમર્સ કોલેજ નજીક વિદ્યાર્થીઓને ગાંજાનું વેચાણ કરતા હોવાનો ખુલાસો થયો છે. ત્યારે સવાલ ઊભો થઈ રહ્યો છે કે આજનું યુવાધન કયા રસ્તે જઈ રહ્યું છે? સરકારનો મોટો નિર્ણય, ગ્રામીણ આવાસ યોજનાના લાભાર્થીઓનું વ્યાજ માફ, જાણો કોને અને કેવી રીતે મળશે માલિકીનો હક. ગુજરાતના ગ્રામીણ વિસ્તારોમાં વસતા મધ્યમ અને ગરીબ વર્ગના પરિવારો માટે મુખ્યમંત્રીએ એક મહત્વપૂર્ણ જાહેરાત કરી છે. ગુજરાત ગ્રામ ગૃહ નિર્માણ બોર્ડની આવાસ યોજનાના લાભાર્થીઓ માટે વન ટાઈમ સેટલમેન્ટ એટલે કે વન ટાઈમ રિલીફ સ્કીમ અમલી બનાવવાનો નિર્ણય લેવાયો છે. આ યોજના અંતર્ગત બાકી હપ્તા પરનું દંડનીય વ્યાજ સંપૂર્ણપણે માફ કરવામાં આવશે. ગોધરામાં લૂંટનો નિષ્ફળ પ્રયાસ, જમીન વેચવી છે કહી લૂંટારુઓ ઘરમાં ઘૂસ્યા, વૃદ્ધ દંપતીએ પ્રતિકાર કરતા બંને શખ્સો ભાગ્યા. પંચમહાલ જિલ્લાના મુખ્ય મથક ગોધરામાં સિનિયર સિટીઝન દંપતીને ટાર્ગેટ બનાવી લૂંટનો પ્રયાસ કરવાની ઉપડી ચોંકાવનારી ઘટના સામે આવી છે. શહેરની શાંત ગણાતી ભગવતનગર સોસાયટીમાં બે અજાણ્યા શખ્સોએ લૂંટના ઇરાદે ઘરમાં પ્રવેશ કર્યો હતો, પરંતુ વૃદ્ધની બહાદુરી સામે લૂંટારુઓના મનસૂબા નિષ્ફળ રહ્યા હતા.
છોટાઉદેપુર નસવાડીમાં લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતો બોગસ ડોક્ટર ઝડપાયો. છોટાઉદેપુર જિલ્લામાં ડિગ્રી વગર તબીબી પ્રેક્ટિસ કરતા બોગસ ડોક્ટરો સામે પોલીસે કડક ઝુંબેશ હાથ ધરી છે. આ અંતર્ગત છોટાઉદેપુર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે નસવાડીમાં દરોડો પાડી એક બોગસ ડોક્ટરને ઝડપી પાડ્યો હતો. કોઈપણ માન્ય ડિગ્રી ન હોવા છતાં આ શખ્સ ક્લિનિક ખોલીને લોકોની સારવાર કરી રહ્યો હતો. અમદાવાદ એરપોર્ટ પર હાઈ એલર્ટ જાહેર, મુસાફરોને 3 કલાક વહેલા પહોંચવા સૂચના. આગામી 26મી જાન્યુઆરીના પ્રજાસત્તાક પર્વની રાષ્ટ્રીય ઉજવણીને અનુલક્ષીને અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટને હાઈ એલર્ટ પર મૂકવામાં આવ્યું છે. 26થી 31 જાન્યુઆરી સુધી સુરક્ષા એજન્સીઓ દ્વારા વધારાની તકેદારી રાખવામાં આવશે, જેના પગલે એરપોર્ટ અને વિવિધ એરલાઇન્સ દ્વારા મુસાફરો માટે મહત્વની એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. મુસાફરોની સુરક્ષા તપાસમાં સમય વધુ જવાની શક્યતા જણાતા તેમને નિર્ધારિત ફ્લાઇટના સમયના ઓછામાં ઓછા 3 કલાક પહેલા એરપોર્ટ પર પહોંચી જવા તાકીદ કરવામાં આવી છે. ભારત માટે મોટી રાહતના સમાચાર, અમેરિકા 25% ટેરિફ પાછો ખેંચી શકે, નાણામંત્રીના સંકેત. અમેરિકાના ટ્રેઝરી સેક્રેટરી સ્કોટ બેસેન્ટે ભારત પર લાદવામાં આવેલા 25% ટેરિફને લઈને એક મહત્વનું નિવેદન આપ્યું છે. તેમણે આ ટેરિફ વ્યૂહરચનાને અમેરિકા માટે અત્યંત સફળ ગણાવી છે, કારણ કે આ દબાણ પછી ભારત દ્વારા રશિયા પાસેથી કરવામાં આવતી તેલની ખરીદીમાં મોટો ઘટાડો નોંધાયો છે. સૌથી મહત્વની વાત એ છે કે બેસેન્ટે હવે આ ટેરિફ હટાવવા તરફ ઇશારો કર્યો છે. યુએનમાં ભારતે ઈરાનનું ખુલ્લેઆમ સમર્થન કર્યું, અમેરિકા અને યુરોપિયન દેશો પણ ચોંક્યા. સંયુક્ત રાષ્ટ્ર માનવાધિકાર પરિષદ એટલે કે યુએનએચઆરસીના 39મા વિશેષ સત્રમાં વૈશ્વિક સ્તરે એક મોટી ભૌગોલિક ભૂ રાજનૈતિક ઉથલપાથલ જોવા મળી છે. ઈરાનમાં ચાલી રહેલા વિરોધ પ્રદર્શનો અને માનવાધિકારના મુદ્દે પશ્ચિમી દેશો દ્વારા લાવવામાં આવેલા નિંદા પ્રસ્તાવનો ભારતે સખત વિરોધ કર્યો છે. ભારતે આ વખતે માત્ર પ્રસ્તાવથી દૂરી નથી બનાવી, પરંતુ તેની વિરુદ્ધમાં નો વોટ આપીને અમેરિકા અને યુરોપિયન યુનિયનને ચોંકાવી દીધા છે. થરૂર બાદ વધુ એક દિગ્ગજને કોંગ્રેસ સામે વાંધો પડ્યો, શાયરાના અંદાજમાં કર્યા શાબ્દિક પ્રહાર. શશી થરૂર બાદ કોંગ્રેસના વધુ એક નેતાએ પાર્ટીના નેતૃત્વ પ્રત્યે નારાજગી દર્શાવી છે. પંજાબ કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ નવજોતસિંહ સિદ્ધુએ પાર્ટી સામે વાંધો વચકો પડતા હાઈકમાન્ડ પર આડકતરો નિશાન સાધ્યો છે, જેનું કારણ છે રાહુલ ગાંધીની હાઈ લેવલ ઇમરજન્સી બેઠક. દિલ્હીમાં થયેલી આ મુલાકાતમાં વર્ષ 2027માં પંજાબ વિધાનસભા ચૂંટણીની વ્યૂહરચનાને લઈને ચર્ચાઓ થઈ, જેમાં આમંત્રણ ન આપીને નવજોતસિંહ સિદ્ધુનું પત્તું કાપી નાખવામાં આવ્યું છે. નીતિન નબીનની ભાજપમાં મોટા ફેરફારોની જાહેરાત, પક્ષમાં તમામ સ્તરે યુવાનોને તક આપવાની કવાયત. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ નીતિન નબીને પક્ષમાં મોટા ફેરફારો કરવાની તૈયારી શરૂ કરી દીધી છે. તેમણે ભાજપના કેટલાક હોદ્દા માટે વયમર્યાદા લાદવાનો પ્રસ્તાવ મૂક્યો છે. 45 વર્ષના નીતિન નબીન ભાજપના અત્યાર સુધીના સૌથી યુવાન પ્રમુખ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ તેમને મિલેનિયલ નેતા તરીકે ઓળખાવ્યા છે. હવે નબીન ભાજપને યુવાનોની પાર્ટી બનાવવા માંગે છે.
અમરેલીમાં લૂંટારુઓની ગેંગ ઝડપાઈ. લોકોને છેતરવાની આવી મોડસ ઓપરેન્ડી વિશે નહીં સાંભળ્યું હોય. બીમારી અને દુઃખ દર્દ દૂર કરવા તેમજ ધાર્મિક વિધિ કરવાના બહાને લોકોનો વિશ્વાસ જીતી સોનાના દાગીના અને રોકડની છેતરપિંડી કરતી રાજકોટની એક રીઢા ગુનેગારોની ગેંગને અમરેલી લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી છે. પોલીસે આ ગેંગના ત્રણ સભ્યોની ધરપકડ કરી છે. સાથે અમરેલી, રાજકોટ, મોરબી અને જામનગર જિલ્લામાં બનેલા છેતરપિંડીના 20 જેટલા ગુનાહોનો પર્દાફાશ કર્યો છે. વડોદરામાં તાપમાન 17.8થી ઘટીને 12.8 સહિત પવનની ગતિમાં વધારો થતાં ઠંડીનો ચમકારો જોવા મળ્યો. હિમાલય સહિત મનાલીમાં થયેલી બરફવર્ષાની સીધી અસર વડોદરા પર થઈ છે. તાપમાનનો પારો 17.8થી સડસડાટ 5 ડિગ્રી ઘટીને આજે 12.8 ડિગ્રી થતા અને પવનની ગતિના કારણે સવારે ઠંડીનો ચમકારાનો અહેસાસ થયો હતો.